પવિત્ર યાત્રાધામ અંબાજી દેશ વિદેશમાં પ્રખ્યાત ધામ માનવામાં આવે છે અને દેશ વિદેશના લોકો તેમજ ભારતભરના લોકોની અંબાજી મંદિર સાથે આસ્થા જોડાયેલી છે. તાજેતરમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અંબાજી ખાતે મા અંબેના ચરણોમાં શીશ નમાવી આશીર્વાદ લીધા હતા અને ખાસ માતાજીની વિશેષ પૂજા અર્ચના પણ કરી હતી. તેમ ભારતભરના લોકો મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવી આશીર્વાદ લેવા આવતા હોય છે, પરંતુ અંબાજીમાં ચાલતી અસામાજિક પ્રવૃત્તિ જોતા તેમની આસ્થાને ઠેસ પહોંચતી હોય છે અને દર્શનમાં આવેલા માય ભક્તોમાં ક્યાંક ને ક્યાંક નારાજગી જોવા મળતી હોય છે. પવિત્ર યાત્રાધામ અંબાજીમાં ક્યારે દારૂ બંધ થશે તે ખબર નથી. વધુમાં ગુજરાતમાં દારૂબંધી હોવાથી બાતમીના આધારે પોલીસ દારૂ ભરેલી ગાડી પકડતી હોય છે, તો અંબાજીમાં ખૂણે ખૂણે વેચાતા દેશી વિદેશી દારૂના અડ્ડાઓ કેમ નજરઅંદાજ કરે છે? અંબાજીના નાના બાળકને પૂછવામાં આવે તો આંગળી પકડીને દારૂના અડ્ડા સુધી મૂકી જાય છે. અંબાજી પોલીસ કેમ આવા ખુલ્લેઆમ ચાલતા અડ્ડાઓ નજરમાં નથી આવતા કે પછી મસ મોટા હપ્તાના જોરે આંખ આડા કાન કરીને નજરઅંદાજ કરવામાં આવી રહ્યા છે? આવા અનેક સળગતા સવાલો ઉઠી રહ્યા છે. અંબાજી દર્શનાર્થે આવતા માઈ ભક્તો પવિત્ર યાત્રાધામ અંબાજીમાં ચાલતું પ્રવૃત્તિ જોઈને તેમને અનેક સળગતા સવાલો તેમના મનમાં પણ ઉઠતા હોય છે.
તો આપડા લઈ લે. બોલો, હું લઈ લઉં, બોલો.
ऐसे ખાલી
પેલા ફોન કરજે.
આ આવશે, દેખાશે અવાજ.
કોના તો કોણ બોલ?
ચાલ લખીએ.
પાને બોલ પેતીસ ના પોત્રી ને
પોત્રી કોણ? એટલે વીસ કોણ નહીં. લાવ, ફોટો પાડી આવે.
પૈસા મારી જવાબદારી નહીં હો.
હા, પૈસા માર પાસે લેવાના. તમારે વિશ્વાસ હોય તો, ના હોય તો કોઈ નહીં, તો જબરદસ્તી નહીં. હા, તો બસ.
કેમ કે કરો કરવાથી બનતી હે હાલો.
ના,
લાખ હા, બે બે રાતા જેટલો ના લો એ ત્રાસ ને યાર અમે હાલો કોણ લે હતા.
હો હો, ના લો તો ના લો.
કુલ લાકડા બોલ લાકડા લે પૂરે ધીરે
આ તો ખાને બી ખા લે ને તો ફિર
આવી તો નહીં મારું ખબર ને.
નવ ચોપન.
બે ત્રણ ચાર નવ ની મોટા ટીમ કરી દે, થઈ જાય પચાસ પૂરા.
ઓર્ડર કર.